હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત પાઠ 7 ત્રિકોણના સ્વાધ્યાય 7.3ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 7.3નો પહેલો પ્રશ્ન છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીસીબી સમાન પાયા બીસી પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે અને શિરોબિંદુઓ એ અને ડી એ બીસીની એક જ બાજુએ આવેલા છે. જો એડી ને લંબાવતા તે બીસીને પી બિંદુમાં છેદે તો સાબિત કરો કે પહેલું ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી છે, બીજું ત્રિકોણ એબીપી સમરૂપ ત્રિકોણ એસીપી છે, ત્રીજું એપી એ ખૂણા એ તથા ખૂણા ડીને દુભાગે છે અને ચોથું એપી એ બીસીનું દ્વિભાજક છે. તો આપણને આ પ્રમાણેની આકૃતિ આપી છે કે જેમાં જે ખૂણો એ છે એના દ્વિભાજક થાય છે અને તેને લંબાવતા એ ડી સુધી પહોંચે છે અને ત્યાંથી એ બીપીને બીસીને પી બિંદુમાં છેદે છે અને જે બી અને સી છે તેને આપણે લંબાવીએ અને તો તે એ બિંદુ એને લંબાવતા તે ડી પર પહોંચે છે. તો ચાલો આપણે અહીંયા સાબિતી આપીએ કે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીબીસી એ સમાન પાયે બીસી પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે અને શિરોબિંદુઓ એ બી અને એ ડી એ બીસીની એક જ બાજુએ આવેલા છે. અહીં પહેલું ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી, તો એના માટે આપણે લખીએ કે એડી બરાબર એડી જે સામાન્ય બાજુઓ થાય, બીસી બરાબર એસી જે એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે અને બીડી બરાબર સીડી જે ડીબીસી છે એ પણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો આમ બા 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 શરતના અનુસાર ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી થાય. એના પછી આપણે સાબિત કરીએ બીજું કે ત્રિકોણ એબીપી સમરૂપ ત્રિકોણ એસીબી છે, તો માટે એપી બરાબર એપી જે સામાન્ય બાજુ છે, એબી બરાબર એસી જે એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે અને ખૂણો પીએબી બરાબર ખૂણો પીએસી કે ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી છે. તો આમ બાકુબા શરતના અનુસાર ત્રિકોણ એબીપી સમરૂપ ત્રિકોણ એસીબી થાય. એના પછી આપણે સાબિત કરવાનું છે કે એપી એ ખૂણા એ તથા ખૂણા ડીને દુભાગે છે, તો માટે ખૂણો પીએબી બરાબર ખૂણો પીએસી. તો અહીં આપણા ત્રિકોણ બીપીડી અને ત્રિકોણ સીપીડી માટે લખીએ કે પીડી બરાબર પીડી જે સામાન્ય બાજુ થાય, સીડી બરાબર બીડી કે જે એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે અને બીપી બરાબર સીપી ત્રિકોણ એબીપી સમરૂપ ત્રિકોણ એસીડી છે. તેથી તો આમ બા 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 શરતના અનુસાર ત્રિકોણ બીપીડી સમરૂપ ત્રિકોણ સીપીડી થાય. તો આમ એપી એ ખૂણા એ તથા ખૂણા ડીને દુભાગે છે.
એના પછી ચોથું આપણે સાબિત કરવાનું હતું કે એપી એ બીસીનો દ્વિભાજક છે. તેના માટે આપણે લખીએ કે અહીં જે ખૂણો બીપીડી બરાબર ખૂણો સીપીડી તથા બીપી બરાબર સીપી છે, તો માટે ખૂણો બીપીડી વત્તા ખૂણો સીપીડી બરાબર 180. અહીં જે બીસી છે એ સીધી રેખા છે, તો માટે 2 ટાઈમ્સ ખૂણો બીપીડી બરાબર 180, તો માટે બીપીડી બરાબર 180 ભાગ્યા 9 2 એટલે તે 90 થાય. આમ એપી એ બીસીનો લંબ દ્વિભાજક છે. એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે જેમાં એબી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસીનો વેધ એડી છે, તો સાબિત કરો પહેલું એડી એ બીસીનો દુભાગે છે, બીજું એડી એ ખૂણા એનો દુભાગે છે. તો અહીં આપણે આ પ્રમાણેની આકૃતિ દોરીએ કે જેમાં આપણે જોઈ શકીએ છીએ કે એબીસી ત્રિકોણ છે કે જેનો આપણે એમાંથી એક લંબ વિકર્ણ દોરીએ કે જે બીસીને ડી બિંદુમાં છેદે છે. તો અહીં આપણે સાબિતી આપી શકીએ કે એડી એ બીસીનો દુભાગે છે કે ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી થાય કે જે કાટખૂણા બનશે, એબી બરાબર એસી જે પ્રશ્નમાં આપેલું છે અને એડી બરાબર એડી જે સામાન્ય બાજુ છે. આમ બાકુબા શરતના આધારે ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી થાય, તો માટે બીડી બરાબર સીડી. અહીં જે એડી જે છે એ બીસીને દુભાગે છે. એના પછી આપણે સાબિત કરવાનું હતું કે એડી એ ખૂણા એને દુભાગે છે. તો અહીં જે ત્રિકોણ એબીડી સમરૂપ ત્રિકોણ એસીડી હોવાથી કહી શકાય કે એડી એ ખૂણા એને પણ દુભાગે છે. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસીની બે બાજુઓ એબી અને બીસી તથા મધ્યગા એએમ એ ત્રિકોણ પીક્યુઆરની અનુરૂપ બાજુઓ પીક્યુ અને ક્યુઆરના મધ્યગા પીએન ને સમાન છે. તો સાબિત કરો કે પહેલું ત્રિકોણ એબીએમ સમરૂપ ત્રિકોણ પીક્યુએન અને બીજું ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર છે. તો અહીં આપણને આ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર આપેલા છે કે જેમાં એકમાંથી વેધ નીકળે છે અને તે બીસીને એમમાં છેદે છે અને પીમાંથી વેધ નીકળે છે જે ક્યુઆરને એનમાં છેદે છે. તો અહીં જે એપી, એએમ અને પીએન સમાન છે, એબી અને પીક્યુ સમાન છે તથા બીસી અને ક્યુઆર સમાન છે. તો આપણે ઉપરની સાબિતીઓ આપીએ તો સૌપ્રથમ આપણે લખી શકીએ છીએ કે ત્રિકોણ એબીએમ સમરૂપ ત્રિકોણ પીક્યુએન માટે કે એબી બરાબર પીક્યુ, બીસી બરાબર ક્યુઆર અને એએમ બરાબર પીએન છે. તો બીસી બરાબર ક્યુઆર હોવાથી બીએમ બરાબર ક્યુએન થાય. તો ત્રિકોણ એબીએમ અને ત્રિકોણ પીક્યુએન માટે એએમ બરાબર પીએન જે આપણને પ્રશ્નમાં આપ્યું છે, એબી બરાબર ક્યુએન જે પ્રશ્નમાં છે અને બીએમ બરાબર ક્યુએન જે ઉપર આપણને આપ્યું છે. તો આમ તો અહીં બીસી બરાબર ક્યુઆર અને બીએમ બરાબર ક્યુએન હોય તો ત્રિકોણ એબીએમ અને ત્રિકોણ પીક્યુએન માટે આપણે લખી શકીએ અને આ પ્રમાણે આપણે આજે બાકુબા શરત છે એના આધારે આપણે સાબિત કરી શકીએ કે ત્રિકોણ એબીએમ સમરૂપ ત્રિકોણ પીક્યુએન થાય. તો હવે એના પછી આપણે સાબિત કરવાનું હતું કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર છે. તો અહીં જે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર છે એના માટે બીસી બરાબર ક્યુઆર જે પ્રશ્નમાં આપ્યું છે, એ બી બરાબર પી ક્યુ, જે પણ આપણે પ્રશ્નમાં આપ્યું છે, અને ત્રિકોણ ખૂણો એબીસી સમત્રિકોણ ખૂણો PQR છે, કારણ કે ત્રિકોણ ABM સમત્રિકોણ PQR છે. તો તેથી બાખુબા શરતના આધારે ત્રિકોણ એબીસી સમત્રિકોણ PQR થાય. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસીમાં બીઈ અને સીએફ બે સમાન વેધ છે, તો એકરૂપતા માટેની કાકબા શરતનો ઉપયોગ કરીને સાબિત કરો કે એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો આપણે સૌપ્રથમ આ પ્રમાણેની આકૃતિ દોરીએ કે જેમાં એ, બી અને સી છે, એમાં બીમાંથી વેધ નીકળે છે અને સીમાંથી વેધ નીકળે છે. તો અહીં બીઈ અને સીએફ એ આપણને આપેલા છે. ત્રિકોણ એ બી ખૂણો BEC અને ત્રિકોણ CFB માટે એ બી બીસી બરાબર સીબી, જે સામાન્ય બાજુ છે, ખૂણો BEC બરાબર ખૂણો CFB થાય કે જે કાટખૂણો છે, અને બી બરાબર સીએફ જે સામાન્ય બાજુ છે. આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ BEC સમરૂપ ત્રિકોણ CFB થાય. અને આપણને આપ્યું છે કે ખૂણો બી ખૂણો સી બરાબર ખૂણો બી, એટલે એ બી બરાબર એસી. તો આમ જે ABC છે એ આપણો સમદ્વિબાજુ ત્રિકોણ થાય. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે જેમાં એ બી બરાબર એસી હોય તો એમાં સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. એપી લંબ બીસી દોરીને ખૂણો બી બરાબર ખૂણો સી દર્શાવો. તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીંયા આપણને એ બી બરાબર એસી હોય તો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી આપેલો છે. તો માટે અહીં જે ત્રિકોણ એબીપી અને ત્રિકોણ એસીપી છે એના માટે એપી બરાબર એપી, જે આપણી સામાન્ય બાજુ થાય, ખૂણો APB બરાબર ખૂણો એપીસી, જે આપણો કાટખૂણો થાય, અને એ બી બરાબર એસી, જે આપણને પ્રશ્નોમાં આપેલું છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એબીપી સમત્રિકોણ એસીપી થાય. તો આમ ખૂણો બી બરાબર ખૂણો સી. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.